રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા શાકભાજીના કચરાને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. યાર્ડમાં શાકભાજી વિભાગમાં પડી રહેલા સડેલા શાકભાજીમાંથી ઓર્ગેનિક ખાતર બનાવવાનો પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ઓર્ગેનિક ખાતર માટેના પ્લાન્ટમાં પ્રાથમિક તબક્કે દરરોજ સાતસો કિલો ખાતર તૈયાર થઈ રહ્યું છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા બનાવવામાં આવી રહેલા ઓર્ગેનિક ખાતર માત્ર રૂપિયા દસનું કિલો અને પંદરનું કિલો વેચાય છે. શાકભાજીના પ્લેટફોર્મ પર પડી રહેલા શાકભાજી તેમજ સડેલા શાકભાજીને કારણે દુર્ગંધ ફેલાતી તેમજ ગંદકીથી લથબથ પ્લેટફોર્મ રહેતું હતું, ત્યારે યાર્ડમાં મળતા ઓર્ગેનિક ખાતરને કારણે ખેડૂતોને હવે અનેક ગણો ફાયદો થશે.
અમે નવતર પ્રયોગ શાકભાજીના કચરામાંથી, એટલે કે વેસ્ટેજ શાકભાજી જે હોય છે, એમાં અ, શાકભાજી વિભાગમાં પુષ્કળ પ્રમાણમાં નીકળતું હોય છે, તો એનો નિકાલ કરવો એક ઘણી મુશ્કેલ બાબત હતી અને જ્યાં પણ એનો નિકાલ થતો ત્યાં આજુબાજુમાં ગંદકી અને દુર્ગંધ ફેલાતી. તો એના અનુસંધાને અમે બધા ડિરેક્ટરોએ અ, વિચાર વિમર્શ કરી અને એક પ્લાન અમલમાં મૂક્યો કે વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતના બને. તો અમને જાણવા મળ્યું કે વડોદરા એપીએમસીમાં આ જ રીતના એક પ્લાન કાર્યરત કાર્યરત છે. તો અમે ત્યાંની વિઝિટ કરી, એ પ્લાન જોયો અને પછી બધાએ મળીને નક્કી કર્યું કે આપણે પણ આ ટાઈપનો એક પ્લાન નાખીએ તો શાકભાજીના નિકાલનો પણ પ્રશ્ન હલ થઈ જાય અને ખેડૂતોને સસ્તા ભાવે ઓર્ગેનિક ખાતર મળે. આ હિસાબે જે જે ખાતર, ઓર્ગેનિક ખાતર માર્કેટમાં પચાસ રૂપિયાથી માંડીને સિત્તેર રૂપિયા મળે છે, એ એ જ ખાતર, એ જ ઓર્ગેનિક ખાતર અને એના કરતા પણ સારી ક્વોલિટી, અમે લેબોરેટરીને એ બધું ચેક કર્યું, એમાં પણ એના કરતા પણ માર્કેટમાં મળતા ખાતર કરતા પણ સારી ક્વોલિટીની લેબોરેટરી અમને બતાવે છે. અને એ ખાતર અમે વેચો વેચાણ ચાલુ કર્યું છે અને એ વેચાણ અમે દસ રૂપિયા લૂઝમાં અને પંદર રૂપિયા પેકિંગમાં એવી રીતના અહીંયા બેઠા જ અમે ખેડૂતોને ખાતર વેચી રહ્યા છીએ. આ તમે જે શેડ જોઈ રહ્યા છો એ શેડ અમે પહેલેથી જ મોટો બનાવ્યો છે અને અમને એવો ભરોસો છે કે આ ખાતર ધીમે ધીમે ખેડૂતો વાપરતા થશે એટલે આની ડિમાન્ડ વધવાની જ છે. આ ડિમાન્ડ વધશે એટલે જે અત્યારે મશીન કાર્યરત છે એની જગ્યાએ એની એની બાજુમાં જ અમે બીજું મશીન મૂકી આ સંપૂર્ણ પ્લાન્ટ હજી અમારી આમાં કેપેસિટી હજી વધારવાની, અમારી આ શેડ જ એ પ્રમાણે બનાવ્યો છે. કેપેસિટી બે ગણી કે ત્રણ ગણી કરવી હોય તો અમે આમાં ને આમાં કરી શકીએ એમ છીએ.